ગુજરાતી ફિલ્મ લાલો થિયેટરોમાં ધૂમ મચાવી રહી છે, ત્યારે આજરોજ ફિલ્મ લાલોના કલાકાર પાલનપુરના મહેમાન બન્યા હતા, જેમને જોવા માટે મોટી સંખ્યામાં દર્શકો તેમજ શુભેચ્છકો ઉમટી પડ્યા હતા. ગુજરાતી ફિલ્મ લાલો ગુજરાત સહિત દેશ વિદેશમાં ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મ 100 કરોડને પાર થઈ છે, ત્યારે આ ફિલ્મના કલાકારો આજરોજ પાલનપુરના થિયેટરમાં આવી પહોંચ્યા હતા, જ્યાં ફિલ્મ નિહાળી રહેલા દર્શકો સાથે વાતચીત કરી હતી. તેમજ જે લોકોએ ફિલ્મને કોપી કરી મોબાઈલમાં તેમજ ઘરે ટીવીમાં નિહાળી રહ્યા છે તેમને આ રીતે કોપી ન કરવા અને થિયેટર જઈને જ જોવા માટે જણાવી, આ પ્રકારે કોપીરાઇટનો ગુનો બને છે, જેમાં 3 વર્ષની સજા સુધીની જોગવાઈ હોવાનું કલાકારોએ જણાવ્યું હતું. જેથી વધુમાં વધુ લોકો થિયેટરમાં જઈને આ ફિલ્મને નિહાળવી જોઈએ અને બીજાને પણ નિહાળવા માટે જણાવવું જોઈએ.
કેમ છો પાલનપુર? આજે પાલનપુર આવવાનું થયું. આઠમું અઠવાડિયું ચાલે છે ફિલ્મનું અને ફિલ્મે 100 કરોડ ઉપર વર્લ્ડ વાઇડ આપણે કમાણી કરી છે. તો આ એક ગુજરાતી ફિલ્મ અને ગુજરાતી ફિલ્મમાં અને ગુજરાતી તરીકે આ બહુ ગર્વ લેવા જેવી વાત છે. તો thank you so much ઓડિયન્સને કે આ ફિલ્મને તમે આટલી સરસ રીતે વધાવી છે, આટલો સરસ પ્રેમ આપ્યો છે. બહુ આનંદ થાય છે, બહુ પ્રાઉડ ફીલ થાય છે કે ગુજરાતી ભાષાની ફિલ્મ આટલા મોટા લેવલ સુધી જઈ રહી છે. તો thank you દરેક ઓડિયન્સને. અને બીજું એ કે જે લોકોએ ફિલ્મ નથી જોઈ એ પ્લીઝ થિયેટરમાં જઈને જોજો, મોબાઈલમાં ના જોતા, કારણ કે મોબાઈલમાં લિંક તો આવી ગઈ છે ટેલિગ્રામ પર, પણ એ પ્લીઝ ક્લિક ના કરતા. પાયરસી એ ગુનો કહેવાય. તમે પ્લીઝ થિયેટરમાં જજો, થિયેટરમાં જોજો. તમને જેવી પણ લાગે પ્લીઝ શેર કરજો. Thank you so much.
Bus, movie અત્યારે બધા એન્જોય કરી રહ્યા છે, આટલી સંખ્યામાં થિયેટર્સમાં જઈ રહ્યા છે, તો I think અમે મૂવી વિશે કહીએ એ કરતાં ઓડિયન્સનો પ્રેમ જ મૂવી વિશે કહે છે અને અમે લોકો એના માટે બહુ જ દિલથી આભારી છીએ કે આટલો પ્રેમ વરસાવીના લોકોને બસ એ જ કહીશ કે I think આજે અહીંયા રેકોર્ડ તોડ્યો છે. I think longest Gujarati film 50 દિવસ ચાલી હતી, આજે 53મો દિવસ. માટે જોરદાર તાળીઓ કે અમને એ લોકો માટે માન છે કે એ લોકો આટલું સરસ ફિલ્મ ચલાવી રહ્યા છે, રેકોર્ડ બ્રેક કરી રહ્યા છે અહીંયા. Thanks to everyone, બધા જ પાલનપુરીઓને દિલથી આભાર.
જય દ્વારકાધીશ. મારું નામ છે અંકિત સખિયા. હું લાલા ફિલ્મનો ડિરેક્ટર છું અને ખાસ અમે આજે પાલનપુરમાં આવ્યા છીએ ફિલ્મનો પ્રચાર કરવા માટે. અને આજે ગીતા જયંતિ છે અને ગીતા જયંતિના દિવસે પ્રભુ આજે પાલનપુરમાં છે, તો ખૂબ મજા આવી. અને અમે આજે સુર મંદિર સિનેમામાં આવ્યા હતા. ખાસું મોટું સિનેમા છે. મેં પૂછ્યું, 587 કેપેસિટી, એટલે બહુ મોટી વાત છે. તો ખાસ જે લોકોએ પ્રભુના દર્શન નથી કર્યા, જે લોકોએ લાલો ફિલ્મ નથી જોઈ, એ લોકો મહેરબાની કરીને મોબાઈલમાં ડાઉનલોડ કરીને ના જોતા. એક ગુનો છે, પાયરસી કરવી એ બહુ મોટો ગુનો છે. તમે ખાસ તમારા ફેમિલી સાથે, દાદા, બા, કે જે બી ઘરના સભ્યો હોય એ લોકોને થિયેટરમાં લઈને આવો અને એક ઉત્સવ કરો. આ હર વખતે નથી થતું, આ એક મોકો મળ્યો છે તો થિયેટરમાં આવી અને ઉત્સવ કરીએ અને મજા લઈએ. જેણે એકવાર જોયું છે, બે વાર, ત્રણ વાર જુઓ અને ખૂબ મજા કરો. જય દ્વારકાધીશ. લાલો 2 હવે લાલાની ઈચ્છા હશે તો લાલો 2 આવશે, હવે એમાં મારું તો ન હાલે.
છો બધા? વાહ, કેવી લાગી મૂવી? કેવી લાગી? પહેલી વાર જોવા આવેલા કે બીજી ત્રીજી વાર? વાહ.